નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. ગુજરાત સમાચાર ઉપર IT ઈડીના દરોડા પછી બાહુબલી શાહની ધરપકડ અને જામીન પર છુટકારો, આ ઘટના વિશે વાત કરીશું. પૂરા મુદ્દાની વાત ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગુજરાત સમાચારનો ઇતિહાસ, ગુજરાત સમાચારનો સંભાવ, ગુજરાત સમાચારની લોકપ્રિયતા, આ બધું સમજવું જરૂરી છે. ગુજરાત સમાચાર એટલે સૌથી જૂનું અખબાર અને આઝાદી પહેલાં સ્થાપના ઓગણીસો બત્રીસમાં થઈ છે. તેના માલિક ઓગણીસો બત્રીસમાં છબીલભાઈ પટેલ કરી રહ્યા હતા. તેમણે ગુજરાત સમાચાર શરૂ કર્યું હતું. આઝાદી પછી કે ઓગણીસો બાવનમાં અખબાર હસ્તગત કર્યું. શાંતિલાલ શાહ લાંબો સમય સુધી માલિક અને તંત્રી પણ રહ્યા. હવે શાંતિલાલના બે દીકરા છે, શ્રેયાન શાહ અને બાહુબલી શાહ. એ અખબાર સંભાળે છે. શ્રેયાનભાઈના બે દીકરા છે, નીરમ શાહ અને અમમ શાહ. એ પણ હવે આ ઇન્ડસ્ટ્રીનો હિસ્સો છે. આ એનો ઇતિહાસ છે. હવે જે વાત કરીએ ગુજરાત સમાચારના સુધી વાત પહોંચી, ઇન્કમ ટેક્સ ઈડીના પણ દરોડા પડે છે. ગુજરાત સમાચાર સાથે થયેલી આ પહેલી ઘટના નથી. ગુજરાત સમાચાર એ ગુજરાતના લોકોનું એક લોકપ્રિય અખબાર એટલે બન્યું કે આઈડેન્ટિટી છે, એની ઓળખ અને ગવર્નર આટા મેન્ટેન એનો સ્વભાવ છે, જેના કારણે એની લોકપ્રિયતા છે. મને મજાની વાત એ છે કે છેલ્લા ઓગ નેવુંથી પચીસ સુધી સમય બહુ રસપ્રદ છે. ગુજરાત સમાચાર સરકાર વિરુદ્ધ અખબાર રચ્યું છે. જેની સરકાર હોય તેની વિરુદ્ધ લખતું રહ્યું છે. ઓગણીસો નેવું સુધી તો કોંગ્રેસની સરકાર હતી, કોંગ્રેસની સામે લખતું હતું. જે મતદાન હતા ત્યારે ભાજપ સાથે નહોતા, ત્યારે ભાજપ સાથે મતદારો છે ત્યારે પણ લોકો ગુજરાત સમાચાર વાંચતા હતા. જે નેવું સુધી કોંગ્રેસને મત આપતા તે લોકોનું પ્રિય અખબાર એટલે ગુજરાત સમાચાર હતું. નેવું પછી શાસનનો દોર બદલાયો, ભાજપ અને જનતા દળ સરકાર બને છે. પછી પંચાણુંમાં પુલ બે ભાજપની સરકાર બની. પંચાણુંથી બે હજાર પચીસનો ગાળો જુઓ, તે મતદારો ભાજપ જે મત આપે છે તેને સરકાર વિરુદ્ધનું વાંચવું છે. સવાર પડે સમાચાર જાણવાની સરકાર વિરુદ્ધ વાંચવું ગુજરાત સરકારનું ગમે છે, ભલે ભાજપને મત આપીએ. એક વાચક તરીકે ગુજરાત સમાચાર ગમે ત્યારે સરકાર સામે લખવાનું આનો મૂળ સ્વભાવ છે અખબારનો. લોકોની આ નત ખબર કે શ્રેયાન શાહમાં બહુ અદ્ભુત છે. શ્રેયાન શાહ લોકોનો મિજાજ જાણી શકે છે કે લોકોને શું ગમે છે. લોકો અત્યારે ભાજપ સાથે છે. એક વાંચક તરીકે ગુજરાત સરકાર ગમે છે. આપણે આપેલાની ઘટના હોય તો ઓગણીસો પંચા પંચ્યાસીમાં આનાથી પણ મોટી ઘટના ગુજરાત સમાચાર સાથે ઘટે છે. માધવસિંહ સોલંકીની સરકાર હતી. ગુજરાતની અંદર માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી હતા. બહુ મોટી તૈયારીની એકસો ઓગણપચાસ સીટો સાથે ચૂંટાયેલી સરકાર હતી ને અનામત આંદોલન શરૂ થાય છે અને ગુજરાત સરકારનું જે સ્ટેન્ડ હતું એના કારણે માધવસિંહને અને કોંગ્રેસના નેતાઓને એવું લાગી રહ્યું છે કે ગુજરાત સરકારના સ્ટેન્ડને કોમિંગ રાઇટમાં કન્વર્ટ થઈ ગયું. એટલે પછી એક દિવસ એવું થાય છે કે ખાનગી કપડામાં માણસો આવે છે અને ગુજરાત સરકારને, ગુજરાત સમાચારને આગ લગાડી દે છે, એકદમ ખાક થઈ જાય છે ગુજરાત સમાચાર. પંચ્યાસીની અંદર એવું કહેવામાં આવે છે જે લોકો આગ લગાડવા આવ્યા તેઓ આરોપી માધવસિંહના કહેવાથી ગુજરાત પોલીસના લોકો હતા જે ખાનગી કપડામાં આવ્યા હતા, આગ લગાડી હતી. તમે વિચારો કે પંચ્યાસીમાં આખા અખબારને ખતમ કરવાનું કાવતરું થયું હતું, એ પંચ્યાસીમાં પાછું ઊભું થાય છે અને મોટી ઘટના હતી આખા અખબારને આગ લગાડી દેવાની. કોંગ્રેસના નેતાઓ ટ્વીટ કરી રહ્યા હતા અને હું જઈ રહ્યો હતો. બાહુબલી શાહની ધરપકડ પછી જે રાહુલ ગાંધી હતા, પ્રિયંકા ગાંધી હતા, પછી ગુજરાતમાંથી શક્તિસિંહ, ભરતસિંહ, જિગ્નેશ મેવાણી હતા, અમિત ચાવડા હતા, ટ્વીટ કરીને સરકારની ટીકા કરી રહ્યા હતા અને બહુ લાંબો ગાળો જાય છે કે કોંગ્રેસને અખબારનો નહોતું ગમતું. આજે કોંગ્રેસના નેતા કહે છે કે લોકશાહી નરેન્દ્ર મોદી ઇન્કમ ટેક્સને ઈડી મોકલે છે, લોકોએ આદત લગાડી છે કે છાપાની આ તાસીર છે. હવે વાત કરીએ કોંગ્રેસના સમયમાં શું થતું એ પણ જાણવું જરૂરી છે. નરેન્દ્ર મોદીએ આપણે કરી છે કરવા જઈએ આખી ઘટનાને લઈને રીતા નથી ગમતા માધ્યમો. ઇન્દિરા ગાંધીનું શાસન હતું ત્યારે ઇન્દોર એક્સપ્રેસ ઉપર દરોડા પડ્યા અને રામનાથ ત્યાં કોઈ પણ શાસક કે સરકાર વિરુદ્ધ લખતો હોય માણસ નથી ગમતો તે સ્વાભાવિક છે. ત્યારે પણ એવું કહેવામાં આવે છે કે પત્રકારનું ગળું રૂંધવાનો પ્રયાસ લોકશાહીના ખતમ કરવાની વાત છે. કોંગ્રેસના સમયમાં પણ થયું. કાયમ નરેન્દ્ર મોદી જે કરે છે તે ઇન્દિરા ગાંધીના પગલે કરે છે. નરેન્દ્ર મોદી કંઈ નવું નથી કરી રહ્યા, કા ઇન્દિરા ગાંધી જે કરતા એ જ દિશામાં આગળ વધી રહ્યા છે અને અનુકૂળ આવે તેવા પત્રકારો ગમે છે, બાકીના તેમનામાં પણ બદલાવ લેવાની તીવ્ર ભાવના છે અને મને એને માફ નથી કરી શકતા. પહેલાં તો એ સમજી લેવાની જરૂર છે. આપણે એક ઉદાહરણ લઈએ, જે અખબાર ચાલે છે બીજી કે ત્રીજી પેઢી પાસે જે મૂળ વ્યવસ્થાપક જે પણ અખબારને આપણે નામ નથી પાડતા, ગુજરાતીઓ અખબાર હોય કે અંગ્રેજી અખબાર હોય, સ્થાપકો હતા, તેનું ફૂલ ટાઈમ બિઝનેસ તે પત્રકારનું હતું. એવી સ્થિતિને અંદર પત્રકાર કે તંત્રી અને ડરાવ બહુ અઘરો હતો, પણ કોઈ પણ સરકાર માટે એનું તમે શું બગાડી શકો? પહેલાં તો સેવા માટેનો જ પુત્રકારક સિવાય બીજું કંઈ કામ હોતું નથી. અને મૂળ જે સ્થાપક જે કંઈ અખબારના હતા, આખા દેશની અંદર એવું થયું છે કે એની બીજી કે ત્રીજી પેઢી હવે માલિક થકીનો શું કામ સંભાળે છે. મલ્ટીપ્લેક્સ બિઝનેસમાં આવ્યા છે, બિઝનેસમાં આવ્યા છે. આ સરકારી એજન્સીઓ પરમિશનની જરૂર છે, સરકારી એજન્સીના નિયંત્રણ પણ છે ને પ્રકારના વ્યવસાયમાં આવ્યા છે. તકલીફ એવી ઊભી થઈ કે અખબાર ચલાવતા હોય સામે તેની સામે બીજો કોઈ ધંધો કરો છો, તમે કન્સ્ટ્રક્શનના ધંધામાં છો, તમે જમીનના ધંધામાં છો, કોઈ બીજા પ્રોડક્ટના, સરકાર તમે એમ કેમ પ્રકારે તમારા બિઝનેસનું નામ દબાવી તમારી સામે સમાધાન કરવાની ફરજ પાડે છે. આવું ઘણા બધા લોકો સાથે થયું છે. આપણે ગુજરાત સમાચારની ચર્ચા કરીએ છીએ, દિવ્ય ભાસ્કર ઉપર પણ દરોડા પાડ્યા છે. આ બહુ સ્વાભાવિક પ્રક્રિયા છે. સૌથી અગત્યનું એ છે કે હું જઈ રહ્યો હતો, બધા લોકો બોલી રહ્યા હતા, પોલિટિકલ લોકો બોલી રહ્યા હતા, ઘણા લોકોએ ટ્વીટ કર્યું છે. કેજરીવાલે પણ કહ્યું કે પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી અટકે, પવન ખેડા છે, એમાં ચૈત્ર ચૈતર વસાવા છે, જિગ્નેશ મેવાણી છે, ગુજરાત સરકારની તરફેણ કરી છે, ટ્વીટ કરી છે. સૌથી અગત્યનો મુદ્દો એ છે કે છેલ્લા ઇન્કમટેક્સ અને ઈડીએ ઘટનાને અડતાલીસ કલાક થઈ ચૂક્યા છે, પણ ગુજરાત સમાચાર કંઈ પણ બોલ્યું નથી. માની લો આપણે તો બહુ નાના છીએ, આપણું ન્યૂઝ સેવન ઇન્ડિયા માનો કે આપને પરેશાન કરવાના હીરા જે આવે છે, તો માનો કે આપણે બોલતા બોલ્યા હતા ને લોકોએ કહ્યું કે શું બની રહ્યું છે, કેમ બની રહ્યું છે, તેના શેના કારણે બન્યું છે, આપણે હેરાન થઈ રહ્યા છે. ગુજરાત સમાચાર દ્વારા સત્તાવાર રીતે અડતાલીસ કલાક કોઈ વાત આવી નથી. બીજી વાત એવી છે કે શું લેવા કે અત્યારે જે જાણકારી મળે છે એશિયન કંઈ નથી, એટલે આપણે લંબાણથી કંઈ ચર્ચા નહીં કરીએ. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, news seven India.